જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે તમારા ભાઈનું પડી ગયું છે વેકેશન. તો મિત્રો, આજથી કોમેન્ટ કરી દો કે અમારે કયો ચેલેન્જ વિડીયો બનાવવો જોઈએ, તો અમે આજથી ચેલેન્જ વિડીયો બનાવવાનું ચાલુ કરી દેવું. બાકી તો જો અત્યારે હું નદીમાં આવ્યો છું, આ બધા છોકરા રમે છે નદીમાં ક્રિકેટ. તો હાલો ત્યાં જ આવી. જો આ બધા ક્રિકેટ રમે છે.
Strike strike.
જો મિત્રો, આ બધા અહીંયા ક્રિકેટ રમે નદીમાં.
જો પદ્માની
તો મિત્રો, તમારા ભાઈની બેટિંગ આવી ગઈ છે અને આ પેલો દડો આપણે નો મારી એકા, દડા જેવા નાખે છે ને કે નો મારી એકવી. આપણે આશીષભાઈ બોલિંગ કરે છે, જુઓ બીજો દડો નો મારી એકા. હવે
વાઈટ.
ત્રીજો બોલ એને વાઇટ નાખ્યો, નો આયલો. ચોથો બોલ પણ હાઈટ બાઉન્સ થઈ ગયો એટલે નો મારી એકા. પાંચમો બોલ પણ નો આયલો. તમારા ભાઈને રમતા જ નથી આવડતું, પણ છઠ્ઠો બોલ અડી ગયો. જુઓ મિત્રો, સિક્સર મારી દીધો. જો આપણા રોનકભાઈ અને હર્ષિતભાઈ બે ટીમ પડી છે. તો હવે જોઈ છે કોણ જીતે છે. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. જો એટલા બધા જણા છે રમવા વાળા. તો ફરી એકવાર તમારા ભાઈને હાથમાં આવી ગયું છે વિકેટ ને પહેલો જ દડામાં આપણે બે રન લીધા. તો મિત્રો, આપણે એક દડો રમીને આઉટ થઈ જશે. તો આપણા કેપ્ટન ઉતરી ગયા છે
એ હાલે.
અને કેપ્ટને માર્યો છે ઉલાળીને, પણ એક રન છે ત્યાં.
નો રનમાં નો રનમાં દોર નો રનમાં ઉલાળ માર્યો.
જો આ આવડી આપણે સામેની ટીમ વાળા છે બધા. હા ભાઈ ભાઈ બોલિંગ કરે છે.
ગુડ ફિલ્ડિંગ, આવી ચાલો જલ્દી આવી જાઓ. ફોર છે ભાઈ, ફોર.
ફોર. તો ફાઇનલી મિત્રો, આપણા દીપકભાઈ ફોર મારી દીધી છે.
લાસ્ટ બોલ બાકી છે.
હલો દાદા,
વાઈટમાં માર્યો છો, વાઈટમાં વાઈટમાં માર્યો.
તું મારો હું કાઢું? ગણાય ગણાય.
થઈ ગઈ આપણો યુવરાજભાઈ આવે જો ઓવર નાખવા બીજી.
પેલા બોલે વિકેટ લેવાની છે.
પેલા બોલે યુવરાજભાઈ કે વિકેટ લેવાના છે, પણ યુવરાજભાઈ નું સપનું સપનું જ રહી જાય. ઓ
બોલિંગ છે ભાઈ, બોલિંગ છે. બીજો બોલ.
હું આવું ક્યાં તું ગયો જાય.
બોલ. બીજો બોલ આપણે ના.
તો મિત્રો બીજી ઓવર પૂરી થઈ ગઈ છે ને ચૌદ રન થઈ ગયા છે ટોટલ. અને આ ત્રીજી ઓવર પણ આપણા યુવરાજભાઈ નાખે છે.
હાલે કે
અને દીપકભાઈએ માર્યો શોટ.
એની મને પકડો.
અને અહીંયા આ લોકો દોડી લેવા દોડ્યા અને દોડી લઈ લીધી છે.
હા, ક્યાં જણો રાખે છે?
મિત્રો આપણા દીપકભાઈ બત્રીસ રને આઉટ થઈ ગયા છે. દોસ્ત સ્ટમ્પડું ખડી ગયું દીપકભાઈનું. હવે આશીષભાઈ અને રોનકભાઈ બે રમે છે.
જીતવાનું
આ જો આ ભાઈ વિકેટ લઈ ગયા છે.
જીતવાનું છે.
તો મિત્રો અમે પાંત્રીસ રને આઉટ થઈ જશે બધા, જો કે ઓલ આઉટ થઈ જાય, એક આખી ઓવર પડી રહી. હવે આ અમે બોલિંગ કરશું અને આમી ટીમ વાળા બધા બેટિંગ કરશે.
અહીંયા આટી ગયો અહીંયા.
પહેલી ઓવર તમારો ભાઈ નાખવાનો છે, તો જોતા રહ્યો આગળ. આપણે એક ઓવર નાખી દીધી છે પહેલી ઓવર, ને પહેલી ઓવરમાં આ ભાઈ બંને આઉટ કરી દીધો. જો અહીંયા બ્લુ ટી શર્ટ વાળો છે એમાં એને. તો બીજી ઓવર પણ આપણે જ નાખ્યું છે, તો જોતા રહેજો. એ મિતલા હેંડો. તો મિત્રો આ જુઓ ફિલ્ડિંગ ભરવાના બહાને આ ભાઈ બેઠા છે.
બધા ના મુન્ના આવે દે, આવડ છે હો. બોલ છે.
તો મિત્રો તમારા ભાઈએ લઈ લીધી છે વિકેટ, જોઈ લો. ફાઇનલી એકને આઉટ કરી નાખ્યો છે ફરી વાર. મિત્રો ફરી એકવાર તમારા ભાઈ વિકેટ લઈ લીધી છે. જો આવડા ભાઈ ઉભા ને સામું જોતા ભાઈ, આ ભાઈની વિકેટ લઈ લીધી છે. હવે વારો છે આ ભાઈનો. સામું જો ભાઈ, આ ભાઈનો વારો છે, આની વિકેટ લેવાની છે આપણે. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અમે મેચ જીતી ગયા છે. તો મિત્રો આ વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.